નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, કોઈ વ્યક્તિએ જેલમાં બેઠા બેઠા ચૂંટણીનું ફોર્મ ભર્યું હોય અને ચૂંટણી જીતી ગયા હોય એવી પ્રથમવાર ઘટના બની છે. જી હા મિત્રો, આ ઘટના છે ગોંડલની. Gondal નાગરિક સહકારી બેંકની ચૂંટણી હતી, તેમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ગણેશ Gondal એટલે કે જ્યોતિરાદિત્યસિંહ જાડેજાએ પણ આ ચૂંટણીમાં ફોર્મ ભર્યું હતું અને મિત્રો, તેઓ ભારે બહુમતીથી આ ચૂંટણીમાં જીતી પણ ગયા છે. તો મિત્રો, ગણેશભાઈ ગોંડલે આ પહેલીવાર ઘટના બની છે કે જેમાં જેલમાં બેઠા બેઠા કોઈ વ્યક્તિએ ફોર્મ ભરેલું હોય અને એમાં જીતી પણ ગયા હોય. તો મિત્રો, આ મામલે ગીતાબા જાડેજાએ કહ્યું હતું કે ગણેશ ગોંડલે આ કાયદે કે રીતે જે રીતે ફોર્મ ભરવામાં આવે એ જ રીતે ફોર્મ ભર્યું છે, એમાં એમણે કાંઈ ખોટું તો કર્યું નથી. તમામ લોકોને ચૂંટણી લડવાનો અધિકાર છે, તેવી જ રીતે ગણેશ ગોંડલે પણ આ રીતે ફોર્મ ભર્યું છે અને લોકોના આગ્રહથી જ ગણેશભાઈ જાડેજાએ ફોર્મ ભરેલું છે એવું ગીતાબા જાડેજાએ જણાવ્યું હતું. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.